જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે આમળાનો મુરબ્બો બનાવીશું. તો આમળાનો મુરબ્બો બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલા આમળા લીધેલા છે અને આવા તાજા અને ફ્રેશ આમળા હોય તેવા આપણે આમળા લેવાના છે. આમળામાં કોઈ પણ દાગ ન હોવો જોઈએ તેવા આપણે આમળા લેવાના છે અને આપણે અઢીસો ગ્રામ ખાંડ લીધેલી છે. તો હવે આપણે આમળાને સ્ટીમ કરવાના છે. તો પાણી ગરમ થઈ ગયું છે. આપણે કઢાઈમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે અને તેની ઉપર આવી કાણાવાળી ડીશ મૂકી દઈશું અને તેમાં આપણે આમળાને આવી રીતે મૂકી દઈશું. આમળાને આપણે વરાળે બાફી લેવાના છે. આવી રીતે આમળા મૂકી દઈશું. તો આપણે બધા આમળાને આવી રીતે પ્લેટમાં મૂકી દીધા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને દસથી પંદર મિનિટ માટે વરાળે બાફી લઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવા આમળા સ્ટીમ થઈ ગયા છે, બફાઈ ગયા છે અને આવી રીતે ઉપરની સાઈડથી તેની પેશીઓ બધી છૂટી પડી ગઈ છે. આવી રીતે દબાવીએ એટલે જોઈ શકો છો તમે, આવી રીતે પેશી છૂટી પડી જાય છે. તો હવે આપણે થોડા ઠંડા કરી લઈશું અને પછી આની પેશી બધી છૂટી કરી લઈશું. તો હવે આપણે તેને ઠંડા કરી લઈશું. તો જોઈ શકો છો, આમળાની બધી પેશી આવી રીતના દબાવીએ તો આસાનીથી છૂટી જાય છે. તો આવી રીતે આપણે બધી પેશીને છૂટી કરી લઈશું. જોઈ શકો છો તમે, બીનો ભાગ અલગ કરી લઈશું અને આવી રીતે આપણે બધી પેશી અલગ કરી લઈશું. આસાનીથી નીકળી જાય છે. જોઈ શકો છો તમે, આસાનીથી બધી પેશી છૂટી થઈ જાય છે. તો આવી રીતે આપણે બધા આમળાની પેશી બધી છૂટી કરી લઈશું. તો હવે આપણે આ ખાંડ લીધેલી હતી તે ખાંડને આપણે મિક્સરમાં પીસી લીધી છે. આપણે પીસેલી ખાંડ લઈશું, તેને આપણે આવી રીતે આમળામાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાની છે. આખી ખાંડ લેવી હોય તો આખી ખાંડ પણ લઈ શકાય છે, પણ આપણે અહીંયા પીસીને ખાંડ લીધેલી છે એટલે તે જલ્દીથી પીગળી જાય છે. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. આવી રીતે મિક્સ કરીને આપણે દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું એટલે ખાંડનું બધું પાણી છૂટું પડી જશે, ખાંડ બધી ઓગળી જશે. આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, આપણી ખાંડ ઓગળી ગઈ છે.
એકદમ સરસ આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે તેને કઢાઈમાં લઈ લઈશું. તો હવે આપણે ખાંડને આમળાનું મિશ્રણ છે તેને આપણે કઢાઈમાં લઈ લઈશું. હવે આપણે તેને હલાવીને થવા દઈશું. તો હવે આપણે તેને ધીમા ગેસે હલાવતા રહીશું અને થવા દઈશું. આપણા આમળા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. આવી રીતે સતત તેને હલાવતા રહીશું. સરસ એવી ચાસણી બની જશે અને આપણા આમળા પણ કૂક થઈ જશે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો જોઈ શકો છો, સરસ એવા આપણા આમળા કૂક થવા લાગ્યા છે. પહેલાં હતા તેના કરતાં સાઇઝમાં નાના થઈ ગયા છે અને તે કૂક થઈ ગયા છે. હજી આપણે તેને બે મિનિટ માટે થવા દઈશું. તો આપણે હવે તેમાં સંચળ પાવડર લીધેલો છે અડધી ચમચી જેટલો, તે લઈ લઈશું અને આ એલચી પાવડર લીધેલો છે તે લઈ લઈશું અને આ અડધી ચમચી જેટલા ખસખસ લીધેલા છે, ખસખસને પણ આપણે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે તેને હજી હલાવીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો જોઈ શકો છો, આપણો મુરબ્બો સરસ એવો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ આમળા પણ કૂક થઈ ગયા છે અને ચાસણી પણ સરસ એવી થઈ ગઈ છે. ચાસણીમાં આપણે કોઈ વધારે પડતો તાર નથી કરવાનો, અડધો તાર થાય ત્યાં સુધી જ આપણે ચાસણી કરવાની છે. આખો એક તાર ન થવો જોઈએ, નહીંતર પછી ચાસણી આપણી જામી જતી હોય છે. તો હવે આપણે મુરબ્બામાં અડધું લીંબુ નીચોવી દઈશું એટલે ચાસણી જામે નહીં. તો હવે આપણે મુરબ્બાને ઠંડો કરી લઈશું અને પછી આપણે તેને બોટલમાં ભરી દઈશું. તો આપણો મુરબ્બો હવે ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેને બોટલમાં ભરી લઈશું. આવી રીતે બોટલમાં ભરી લઈશું. અત્યારે સિઝનમાં આમળા સારા પ્રમાણમાં મળતા હોય છે અને આમળા ખાવાથી આપણા શરીરમાં ખૂબ જ ફાયદા થતા હોય છે. વાળ ખરતા અટકાવે છે આમળા અને વાળ માટે તો બહુ જ સારા છે આમળા. તો આવી રીતે આમળાનો મુરબ્બો બનાવીને ખાઈ શકાય છે. તો આવી રીતે આપણે બોટલમાં આમળાને ભરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા જ મુરબ્બાને બોટલમાં ભરી લીધો છે અને આમળા ખવાઈ જાય અને ચાસણી બચી જાય તો ચાસણીમાંથી આપણે જ્યુસ પણ બનાવી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે જ્યુસ. તો હવે આપણે બોટલને ઢાંકણ ઢાંકીને રાખી દઈએ તો આખું વરસ સુધી મુરબ્બો સારો રહે છે, બિલકુલ ખરાબ નથી થતો. તો તૈયાર છે આપણો આમળાનો મુરબ્બો. તમે જોઈ શકો છો કેટલો સરસ આમળાનો મુરબ્બો બન્યો છે. તો તમે પણ સિઝનમાં આવી રીતે આમળાનો મુરબ્બો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે.
અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે આમળાનો મુરબ્બો કેવો બન્યો છે.